રાણપુર શહેરમાં આઠસોથી નવસોની કેપેસિટી છે, એના બદલે ચૌદસોથી પંદરસો પશુ સાચવતી એકમાત્ર પાંજરાપોળ. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ઓગણીસો એકમાં પાંજરાપોળની શરૂઆત જીવદયા પ્રેમીઓએ શરૂ કરવામાં આવી હતી. આશરે એકસો પચીસ વર્ષ પહેલા રાણપુર ગામના તળાવની સામેની જગ્યાએ પાંજરાપોળ બનાવવામાં આવી હતી. એ સમયે ત્રણસોથી ચારસો પશુઓની કેપેસિટી હતી અને અત્યારે હાલમાં આઠસોથી નવસો પશુઓની કેપેસિટી છે અને હાલમાં ચૌદસોથી પંદરસો પશુઓ આ પાંજરાપોળમાં સાચવે છે. તેમજ મૂંગા નિરાધારને પણ સાચવે છે. તેમજ આ પશુઓની અઢાર જેટલી માણસોના સ્ટાફ દ્વારા સુંદર દેખભાળ કરવામાં આવે છે. તેમજ આ પાંજરાપોળમાં ખર્ચો દરરોજ એક લાખ પચીસ હજાર જેટલો ખર્ચ થાય છે. Reporter Laljibhai Mer, the Mirror News, Ranpur.
Bhavin Venirambhai.
ભાવિનભાઈ, આ પાંજરાપોળની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી?
આ પાંજરાપોળની સ્થાપના ઓગણીસો ને એકમાં થયેલ છે. લગભગ સવાસો વર્ષ કરતાં પણ વધારે જૂનું પાંજરાપોળ છે.
આ પાંજરાપોળની અંદર કેટલા પશુઓની કેપેસિટી છે અને કેટલા તમે સાચવો છો?
અત્યારે હાલમાં તો આઠસોથી નવસો પશુની કેપેસિટી છે, પણ અત્યારે આપણે ચૌદસો ને સિત્તેર પશુ સાચવીએ છીએ.
આમાં તમારા સ્ટાફના માણસો કેટલાઓ છે?
અમારા સ્ટાફના માણસો અત્યારે વીસ જેવા છે સાહેબ.
આ પાંજરાપોળની અંદર રોજનો ખર્ચો કેટલો હોય એક દિવસનો?
એક લાખ ને પચીસ હજાર આજુબાજુનો રોજનો ખર્ચો થાય છે સાહેબ.
પછી આ ઉત્તરાયણ ઉપર આ તમારી જોડે કેટલી કેટલી સંસ્થાઓ તમારા મદદરૂપ થાય છે?
મદદરૂપમાં એક ગૌનંદી સેવા ગ્રુપ છે, પછી જીવદયા ગ્રુપ છે, ગ્રામ પંચાયત રાણપુર ગ્રામ પંચાયત ગ્રુપ છે. અમારા ઉત્તરાયણ ઉત્તરાયણ ઉપર એ ખૂબ મોટો ફાળો ભેગો કરીને અમને અર્પણ કરે છે.
પાંજરાપોળની અંદર કેટલા સાધનો વપરાય છે?
પાંજરાપોળની અંદર હાલમાં ચાર સાધન છે, જેમાં બે ટ્રેક્ટર, એક બેલર મશીન ને એક કટર મશીન છે.
આ ન્યૂઝના માધ્યમથી આપ દાન માટે ગ્રામજનોને કે નગરજનોને કહેવા કંઈ માંગશો?
ના, બસ આ ઉત્તરાયણ ઉપર તમે દિલ ખોલીને દાન કરો, ભગવાન તમને જાજુ આપે અને ધંધામાં બરકત આપે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.